રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો જો અત્યારે વાગી ગયા છે 10, 10:30 જેવું થયું છે ને આજ મારે વારો આવી ગયો દુકાને બેસવાનો, કેમ કે ભાઈ ગયો છે જામનગર, થોડુંક એને કામ હતું એટલે એ જામનગર ગયો છે અને બસ બાપુ ક્યાંક આડાવરા થતા એટલે આજ મારે આખો દી દુકાને બેસવાનો વારો આવ્યો. પછી મેં લખનને કર્યો ફોન, મેં કીધું લખન આવ, મારે ટાઈમ નથી જાતો. તે આવ્યો, મારા ફોનમાં જો કંઈક કરે છે ખાખા ખોરા, શું કરતો હોય ખબર નહીં. તો આજ તો અહીં આખો દી દુકાને બેસવાનું છે, બીજું કંઈ એવું ખાસ કામ છે નહીં. આપણે મળ્યા ડાયરેક્ટ અત્યારે 6:30 વાગે, કેમ કે ભાઈ હમણાં આવ્યો, એ દુકાને બેઠો ને મેં આવીને ડાયરેક્ટ ગાય ધોઈ અને વાછડો ધાવે છે. અને હવે તો એવું લાગે છે કે રાધા હવે દી કાઢે તો રાત નહીં કાઢે અને રાત કાઢીએ ને તો દી નહીં કાઢે, કેમ કે એવું મસ્ત ભરાઈ ગયું છે અને આચરમાં દૂધ મસ્ત કમ્પ્લીટ આવી ગયું છે. એટલે અહીંયા ખાડા પડી ગયા, એટલે હવે એવું લાગે છે કે જો રાત કાઢે તો દી નહીં કાઢે ને દી કાઢશે તો રાત નહીં કાઢે. હવે હાવ એટલે હવે આજથી તો રાતે કંઈક કંઈક જાગવું પડશે, કેમ કે વ્યાઈ જાય તો ખબર ના પડે. એટલે ઉમાં કૂતરા બૂતરા કંઈક આવે નહીં એટલે એ ઉપાધિ નહીં, પણ તો એ એકલી વ્યાઈને આપણે હાજર હોય ફેર પડે ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 7:30 જેવું થયું છે અને આજ તો રાતે ફૂલ વરસાદ વરી ગયો. 4 વાગ્યાનો ચાલુ છે, અત્યારે થોડોક સ્લો પડ્યો, પછી 4 વાગે ઉઠી અને ગાયુંને બેયને અંદર બાંધ્યો, શિવને અંદર બાંધ્યો, કામ થોડુંક કર્યું રાતે. મેં કીધું આ તો ડાયરેક્ટ ભીંજાય ને એટલે આને ડાયરેક્ટ વીકનેસ લાગુ પડી જાય, ડાયરેક્ટ દુબળી થવા માંડે, ખાવું મૂકી દઈએ. અને આ તો હવે વિયાણા ઉપર છે એટલે આને તો ભીંજાવા જ ના દેવાય. એટલે છાંટા ચાલુ થયા ને એટલે હું 4 વાગે ઉઠી મેં કીધું હાલો અંદર બાંધી દઉં ગાયુંને. અને આજ તો હજી આ બધું ક્લીન કરવાનું પણ બાકી પડ્યું, કેમ કે આજ વરસાદ ચાલુ જ છે એટલે એ કંઈ નથી થયું. અને શિવાભાઈ આને હજી બિચારા આજે દૂધ પીવાનો વારો હજી નથી આવ્યો. એમ કીધું જો વરસાદ બંધ થઈ જાય ને તો પછી હવે વાયડો થવા માંડ્યો મારા કણે. જો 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 જોતા જોતા મારે વાયડા. અમે આવી ગયા છે વાડીએ અને મેં આજ બહુ પડી ગયો એટલે પાણી હજી જોતો મેં લગભગ 6 વાગ્યાનો બંધ થઈ ગયો, અત્યારે વાગ્યા 9:30, હજી એટલું પાણી જાય ખેતરમાંથી. અને આજ ત્યાં વાવે પાછી છલી ગયો હે. હા. ના, હજી વાવ ના છેલ્યો. એટલી ભરાઈ ગઈ વાવ, છલવાની તૈયારીઓમાં છે.
પછી 2 દિવસ પહેલાં આવ્યા હતા ને ત્યારે માંડવી બહુ ઝીણકી હતી અને 2 દીમાં તો વધી ગઈ ફૂલ. હવે લગભગ અઠવાડિયું થશે ને તો બધી માંડવી ભૂટકી જશે. અઠવાડિયામાં માંડવી થોડી થોડી જગ્યા રહે. હજી 2 દી પહેલાંના વ્લોગમાં છે ને બહુ નાની હતી માંડવી, અને આ તો હવે આના કરતાંય હરા થઈ ગઈ આ માંડવી. જો આ કરણના રોપ છે ને થોડાક ઘેરથી ઉપાડી અને વાં નીચલે હેઠે વાવવા છે રોડને કાંઠે કરણ. અત્યારે ઉગી જાય તો ભલે, નકર પછી જોઈ વાવવી હતી ઓલી બોગન વેલ, પણ એનો ટાઈમ જ ના આવ્યો વાવવાનો, કેમ કે એના માટે કૂચે મેળવું પડે. ત્યાં થોડોક પાણકાવાળો એરિયો છે ને એટલે કાપ નાખવો પડે ને એ ઉનાળામાં નાખવો તો ત્યાં રહી ગયો. એટલે એમ કીધું હવે આની ટ્રાય કરી, જો આ ઉગી જાય ને. ત્યાં એક એમને ઉગી હતી તો બહુ જોરદાર થઈ ગઈ અને એમાં ફૂલડે મસ્ત આવે. જો આ હવે ઉગી જાય ને તો સારું, નકર પછી જોઈ. ને માંડવી પણ જોરદાર છે. હજી આ બધે પાણી ભર્યા, એટલો વરસાદ આવી ગયો રાતે. વહીરો તો ત્યાં લગભગ 4 વાગે ચાલુ થયો તો 6 વાગે બંધ થયો. એમાં થોડીક વાર તો વચ્ચે બહુ વહીરો હતો. જય શ્રી કૃષ્ણમાં શું બનાવો?
કઈ નહીં, માં ચા બનાવો.
એટલે મને એમ કે હીરો બનાવતા હો મારા હાટો.
હીરો બનાવો તે ચાલો, જીરીક વાર પછી હીરો બનાવી.
મને એમ કે મીઠું મીઠું ખાવાનું મન થયું ને મને હીરો બનાવતા હે.
બનાવી દઈ જાય ને બપોર જેટલો. અટાણે ચા ઠેરવી લેવાનો.
તો કેવાનો બનાવ્યો બપોરે?
કારો. તને કારો હીરો ભાવે ને ગરવાળો?
નથી, કઈ વાંધો નહીં, બનાવી દેજો.
ગરવાળો હીરો બનાવી દે.
જો થોડાક દી પહેલા હે ને આ દુકાનમાં પતરા નાખ્યા, આજે હવે અહીંયા પતરા નાખો. પતરા બતરા બધું કમ્પ્લીટ આવી ગયું. તો સદસ્ય થોડા ઘટે, એ આવી જાય ને એટલે ચાલુ કરી દે. હીરો જા દાદા, જોતા ઊંચું જોતા, એ ઊંચું જોઈ, એ હીર. તો અત્યારે અમે આવ્યા હતા થોડાકમાં, થોડીક હારું નેદવાની રહી ગઈ હતી ને તો એમાં ખડની દવા છાંટવા આવ્યા હતા. બસ બે જ પંપ છાંટ્યા અને વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો હતો. પછી યાદ આવ્યું હવે છટાઈ ગઈ ને પછી એટલે વિડીયો ઉતારવો હતો, પણ મેં કીધું કંઈ વાંધો નહીં, હવે કાલે પાછો વિડીયો ઉતારશું. લગભગ 1-2 દીમાં પાછી દવા છાંટવાની થાય ઈરની, બીજો રાઉન્ડ મારવાનો થાય. હવે જોઈએ શું થાય. વરસાદ જો નહીં આવે તો વાંધો નહીં, નકર તો દવાઈ નહીં છટાઈ ને નેદા નહીં બીજી વાર. હવે શું થાય, વરસાદ ઉપર આધાર છે બધો જે છે એ. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને કાલના વ્લોગમાં મળ્યા.